શિવભક્તો માટે આ વખતનો શ્રાવણ માસ વિશેષ. અનેક વર્ષો બાદ શુભારંભ અને પૂર્ણાહુતિ બંને સોમવારે, તો રક્ષાબંધન તથા જન્માષ્ટમી પણ સોમવારે. ભગવાન શિવની aaradhana ના અતિઉત્તમ એવા પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ વખતનો શ્રાવણ માસ શિવભક્તો માટે વિશેષ બની રહેશે. અનેક વર્ષો બાદ આ વખતે શ્રાવણ માસમાં 5 સોમવારની સાથે શુભારંભ પણ સોમવારે અને પૂર્ણાહુતિ પણ સોમવારે થશે. આટલું જ નહીં, પવિત્ર શ્રાવણ માસના મુખ્ય તહેવારો પણ સોમવારે જ આવે છે, એટલે આ વખતનો શ્રાવણ કંઈક અલગ જ વિશેષતા સભર રહેશે. શ્રાવણ મહિનાનું સૌથી વધારે મહત્વ દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તોનો જાણે માનવ મહાસાગર છલકાતો હોય એવા દૃશ્યો સર્જાય છે. શિવજીના પ્રિય પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તો ભક્તિમાં લીન બની જાય છે. ભોળાનાથ શંકરને સમર્પિત શ્રાવણ મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. શ્રાવણને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. શ્રાવણ મહિનાની શરૂઆતથી જ ચાતુર્માસ પણ શરૂ થાય છે. ચાતુર્માસ 4 મહિના સુધી ચાલે છે. જો કે શ્રાવણ મહિનાનું સૌથી વધારે મહત્વ હોય છે. શિવભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેશે. ભારતમાં શ્રાવણ મહિનો બે અલગ અલગ સમય પર ચાલુ થાય છે, એટલે કે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ગુજરાતી કેલેન્ડર કરતા 15 દિવસ પહેલા શરૂ થાય છે. આ વખતે ગુજરાતમાં શ્રાવણ મહિનો 5 ઓગસ્ટ 2024થી શરૂ થઈ રહ્યો છે. શિવભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ વખતે 5 સોમવાર આવવાના છે. આ વખતે 5 સોમવાર આવશે. આ વખતે શ્રાવણ મહિનો કેમ ખાસ છે એના પર નજર કરીએ. પ્રભાસ તીર્થના સોમપુરા તીર્થ પુરોહિત જયવર્ધન જાનીએ દિવ્ય ભાસ્કર સાથેની ખાસ વાતચીતમાં પવિત્ર શ્રાવણ માસનું મહાત્મ્ય વર્ણવતા જણાવ્યું હતું કે સનાતન હિન્દુ ધર્મમાં પવિત્ર શ્રાવણ મહિનાનું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ શ્રાવણિયા સોમવારનું પણ છે. શિવજીની આરાધના માટે પણ સોમવાર ખાસ મહત્વપૂર્ણ ગણાય છે, જેના પગલે શિવભક્તો સોમવારે ઉપવાસ રાખીને શિવજીની પૂજા અર્ચના કરતા હોય છે.
આ વખતે શ્રાવણ મહિનો વધારે ખાસ છે, કારણ કે શ્રાવણ માસની શરૂઆત સોમવારના દિવસથી જ થાય છે અને સોમવારના દિવસે જ શ્રાવણ પૂરો થાય છે. એટલું જ નહીં, આ વખતે શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવશે. આ શ્રાવણ માસમાં રક્ષાબંધન પણ સોમવારે છે, તો જન્માષ્ટમી પણ સોમવારે છે. રક્ષાબંધન અને જન્માષ્ટમી પણ સોમવાર છે. શ્રાવણ માસમાં મહાદેવના વિષપાનની અસર ઓછી કરવા ભક્તો જળાભિષેક કરે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે મહાદેવજીને સોમવાર ખૂબ જ પ્રિય છે, તેથી સૌ લોકો આ દિવસે વ્રત કરે છે, પૂજા કરે છે અને ભગવાન સમક્ષ પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે. દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્રમંથન થયું હતું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ બન્યા હતા. ઝેરની અસરથી સૃષ્ટિ બચાવવા માટે મહાદેવ વિષપાન કરે છે અને પોતાના ગળામાં નીલકંઠ ધારણ કરીને નીલકંઠ બને છે. આ પૌરાણિક વાતોના મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવના વિષપાનની અસર ઓછી કરવા માટે ભક્તો તેમના પર જળાભિષેક કરે છે. શિવની પૂજા કરવાથી બધી મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં સોમવાર વ્રત, માસિક શિવરાત્રિ અને કંવરયાત્રાનું વિશેષ મહત્વ છે. શિવથી પુરુષ સહિત પ્રકૃતિ પ્રગટ થઈ. ભગવાન શિવની ઉપાસના શ્રેષ્ઠ ગણવામાં આવે છે. સત્યજ્ઞાનાનંદ અને સચ્ચિદાનંદરૂપે શિવતત્વ પ્રસિદ્ધ છે. આકાશની માફક શિવતત્વ સર્વવ્યાપક છે. ભક્તિ બે પ્રકારની છે, સગુણ તથા નિર્ગુણ. સદાશિવ વિષ્ણુ રુદ્ર બ્રહ્મા, આમાં નિર્ગુણ કોણ? જે પરમાત્માથી અવતરેલા છે, જેને વેદાંતિઓ શિવ તરીકે જાણે છે. આ શિવથી પુરુષ સહિત પ્રકૃતિ પ્રગટ થઈ. આમ શિવજીનું મહત્વ અનેરું છે. 12 રાશિઓ પૈકી કઈ રાશિના વ્યક્તિના દુઃખમાં ઘટાડો કરવા, સ્વસ્થ, સમૃદ્ધ અને સમૃદ્ધ બનવા માટે કઈ પૂજા સામગ્રી ફાયદાકારક રહેશે તેમજ કુંડળીના ગ્રહ દોષો પણ શાંત રહેશે? ચાલો જાણીએ રાશિ પ્રમાણે કેવી રીતે શ્રાવણ શિવલિંગ અભિષેક માં ભગવાન શિવની પૂજા અને અભિષેક કરવો. 1. મેષ રાશિ. મેષ રાશિ. આ રાશિના લોકોએ ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ.
પૂજામાં નાગકેસર અને ધતુરાના ફૂલ ચઢાવો અને સમગ્ર શ્રાવણમાં નાગેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. 2. વૃષભ રાશિ. વૃષભ. વૃષભ રાશિના લોકોએ ભગવાન શિવને અત્તર અથવા સુગંધિત તેલનો અભિષેક કરવો જોઈએ. ભગવાનને ચમેલીના ફૂલ અને અબીર અર્પણ કરો અને રુદ્રાષ્ટકનો પાઠ કરો. આ ટૂંક સમયમાં ઇચ્છિત પરિણામ આપશે. આ સિવાય આ રાશિના લોકોએ સમગ્ર શ્રાવણમાં દરરોજ 108 વાર ઓમ નાગેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. 3. મિથુન રાશિ. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરે તો તે શુભ રહેશે. ઉપરાંત ભગવાન શિવને ધતુરા અને ભાંગ અર્પણ કરવી અને ઓમ નમઃ શિવાયની એક માળાનો જાપ કરવો અત્યંત ફાયદાકારક રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ શિવલિંગ પર શણ મિશ્રિત દૂધનો અભિષેક કરવો જોઈએ અને રુદ્રાષ્ટાધ્યાયીનો પાઠ કરવો જોઈએ. તેમજ આ રાશિના જાતકોએ સમગ્ર શ્રાવણમાં મહાદેવના 12 નામનું સ્મરણ કરવું જોઈએ, તે શુભ રહેશે. 4. સિંહ રાશિ. સિંહ રાશિ. આ રાશિના જાતકોએ ભગવાન શિવને ગોળના પાણીથી અભિષેક કરવો શ્રેષ્ઠ રહેશે. શ્રાવણ મહિના દરમિયાન ભગવાન શિવને કાનેર ફૂલ અર્પણ કરો અને શિવ મંદિરમાં રુદ્રાક્ષની માળા સાથે દરરોજ 108 વખત શિવ ચાલીસા અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. 5. કન્યા રાશિ. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. બેલપતર, ધતુરા, ભાંગ ચઢાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ઉપરાંત જો તમે દરરોજ શિવચાલીસાનો પાઠ કરો છો તો તે ફાયદાકારક રહેશે. 6. તુલા રાશિ. તુલા રાશિ. આ રાશિના જાતકોએ શમીપત્ર અર્પણ કરવું જોઈએ અને પાણી અને સાકર મિશ્રિત દૂધથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ અને શિવના સહસ્ત્રનામનો જાપ કરવો જોઈએ અને શિવાષ્ટકનો પાઠ કરવો જોઈએ, તેમને ઈચ્છિત ફળ મળશે. 7. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ. તમારે ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. ભોલેનાથને વાદળી કમળનું ફૂલ અને બિલ્વપત્ર મૂળ અર્પણ કરો અને દરરોજ રુદ્રાષ્ટકનો પાઠ કરો. તેમજ જો આ રાશિના લોકો આખા શ્રાવણ માસ દરમિયાન ઓમ મહામમલેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરે તો તેમને શનિની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે.
8. ધન રાશિ. ધન રાશિ. ધન રાશિના લોકોએ સવારે દૂધમાં કેસર મિક્સ કરીને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. શમીપત્ર અને પીળા ફૂલ ચઢાવો, પ્રસાદ તરીકે ખીર ચઢાવો અને શિવષ્ટકનો પાઠ કરો. શનિની પરેશાનીઓથી મુક્તિ મળશે. 9. મકર રાશિ. મકર રાશિ. મકર રાશિવાળા લોકોએ શિવલિંગ પર જળ ચઢાવવું જોઈએ, ધતુરા, ફૂલ, શણ અને અષ્ટગંધ અર્પણ કરવું જોઈએ અને શાંતિ અને સમૃદ્ધિ માટે 108 વાર પાર્વતીનાથાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સિવાય જો તમે શિવ ચાલીસાનો પાઠ કરશો તો તે શુભ રહેશે. 10. કુંભ રાશિ. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ પાણીમાં મધ મિક્સ કરીને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. બિલ્વના પાન ચઢાવો અને ઓમ નમઃ શિવાય અને શિવાષ્ટકનો પાઠ કરો, તમને આર્થિક લાભ થશે. મીન રાશિવાળા લોકોએ શ્રાવણ માસ દરમિયાન શિવલિંગ પર પંચામૃત, દહીં, દૂધ અને પીળા ફૂલ અર્પિત કરવા જોઈએ અને પંચાક્ષરી મંત્ર નમઃ શિવાયનો 108 વાર ચંદનની માળાથી જાપ કરવાથી ધનમાં અપાર વૃદ્ધિ થશે. ઓગસ્ટ ગૃહ ગોચર 2024. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલાક ગ્રહો દર મહિને રાશિ પરિવર્તન કરે છે, જેની અસર માનવ જીવન અને દેશ દુનિયા પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ઓગસ્ટમાં સૂર્ય, બુધ, શુક્ર અને મંગળ ગ્રહ ગોચર કરશે. આ ઉપરાંત અનેક ગ્રહોના નક્ષત્રો પણ બદલાશે. ડિસ્ક્લેમર: આ લેખમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેના સાચા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ લો.